એડેક્સ ક્યાં બોલતી પબ્લિક?
કશું કેવું નહીં, જો આગળ લઈ જા ભાઈ ઉતારીને.
આપણો ભોણો. Good morning, welcome back to my new vlog. તો ગાઈસ, આપણે જાગે છીએ 12 વાગ્યા પછી, કારણ કે અત્યારે જો 1 વાગી ગયો. ગાઈસ, ચા પી લઈએ અને બ્લોગ જોડાઈ દેજો. આપણે જઈએ છીએ ચોકડી પર એક વિડીયો બનાવવા, શોર્ટ વિડીયો કોમેડી થોડો. તો ગાઈસ, આપણે યુટ્યુબ પર જોઈ લેજો, શોર્ટ વિડીયો આવી જશે. તો ડાયરેક્ટ ચોકડી પર તો બધું બંધ હતું. કાર વોશિંગ અર્જુનભાઈનું, દીપક એમને કોઈ હતા નહીં, એટલે આપણે આવી જઈએ ઘરે. અને ગાઈસ, આપણે મંડપ બધવાય જવાનું છે, એટલે જે ઘરે કરીને એ તમને બ્લોગમાં બતાવે. તો આપણે બ્લોગ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને આપણે Daily Vlog જોવા મળશે. તો આપણે જઈએ છીએ ચોકડી પર અને જો આ Masti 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 ચાલુ હોય યાર.
મસ્તી કરે યાર, તારું બાઈક મને મને
અમારે કાળું ચલાવવા ભાઈ. જો હું બે ગયો, હું પાછળ આજ તો બે આવ્યો, વચ્ચે મેહુલા બે આવે આજ ચલાવવા બાઈક. કાળું કાળું આજ તો
આપણે બાઈક ઉપર જેટલા ચડાઈ તમે ગણો તો.
અમે બે જ જણા. ગાઈસ, કાળું આજ નોકરી ગયો તો ઘેર આવતો રહ્યો, ઇન્ટરવ્યુ આલીને આવ્યો બહુ બધું. તો કાળું હું ઇન્ટરવ્યુ આલે તો એમ કે
હું દાખલો આલ્યો ભાઈ, આધાર કાર્ડની ઝેરોક્ષ આલી, પાન કાર્ડની ઝેરોક્ષ આલી, ગીરી વાલી ના ભાઈ કે સોમવારે.
કાળું ને બોનસ મળશે એટલે અમે ખાવા લઈ જાય દિવાળી. જો ગાઈસ, આ નીકળ્યો ઘર જો આવી જશે અર્જુનભાઈના કાર વોશિંગ. તો હમણાં બંધ હતું એટલે આપણે અર્જુનભાઈને પૂછીએ કે ચમ બંધ હતું કાર વોશિંગ?
લાઈટ નથી અને અમે 2 10 કાઉન્ટર મારવા ગયા હતા એટલે.
હા, અને આપણે દીપક જો.
અમે કિશન મૂન ત્રણ જણા કાઉન્ટરમાં ચોકે ચમ
હા, તમે જરા એમ બરોબર. તો આવાજી આવવાનું હોય આ ખાતરે જ લે ચમ મંડપ બાંધવા જોવું કે
જો દેખતા હું
તારે કશું કરવાનું નહીં, તું ખાલી બે જ રહેજે, અંગત તો આવજે ખાલી.
જોવું હેડો
હું જોઉં હેડું એવું ના આવું જોવે.
છેલ્લે શું બંધાવાનું
એટલે કાપડ મારવાનું, હું મારવાનું તે
બંધી ના.
ઓકે, સમજ ગયા.
ઓકે,
છે. આગળ સાફ કરે છે આપણે જોગી ભાઈ, માટી કાઢે. હા, મેકમાં નહીં
આ આવતો હતો પરિચય ને. હા,
જુગી જુગી બેહીન કર પંપ આડો આડો મારો.
ગોતાજી
તો જો આપણે
રાજેશજી આવા પટ્ટો નખાઈને ગાડીનો જોઈ લો ગાડી કેવી થઈ.
તો ગાઈસ, હું બનાવું ખાલી વિડીયો, હું કશું કામ કરાવતો નહીં. અને મારે કાળું કાળા મારું પર જોવા મોટું ઉભા. હા, મજો આવી જશે આપણે નાસ્તો.
કરુવા કલ.
અને ભાઈ બટવારો કરો જો કાળું
મિક્સ બની જાય ભાઈ બધા.
જો ચવાણું, સિંગ ભજીયા, મમરા, તીખા મમરા, રત્નામી સેવ, આ બધું લાયા ભાઈ.
રત્નામી રત્નામી
રત્નામી સેવ.
અને આ ભાઈને પોલિયો થઈ ગયો તો મટી ગયો.
दो दिन के लिए हो गया था पोलिया।
નહીં દીપા, મોઢું જો ખાલી, જો ખાલી કાળું મોઢું.
પેલો વિડિયો જબરો એક્ટર ઉતારે તો બાય લે.
ભાઈ લે ગયા જો.
મારે તો પતારે પડે લાગી તો કે
આઈને બેઠો ને એવી લાઈટ જઈ.
પાર્ટી.
આ મમરા નાખવા શીખા.
ના આઈ ગયા તા તું
આઈ જવાના વાંધા પૂછવાનું કે આવે તો લ્યો.
ના લે, એના કઈ નહીં ભાગ
બહુ લાયા લે.
હવે પપ્પા લાયા.
એ તું પૂછી જાય લઈ લે.
ભાઈ હલાઈ દે
તો ગાઈસ, જો આપણે મિક્સ થઈ ગયો, ડુંગળી નાખવા રહી ખાલી.
તું બી હલાઈ દે.
આપણે જોગી તો જો કાળું યાર.
કેટલા જણા? 1, 2, 3, 4.
ચાર જણા.
4.
પાણી બોટલ લાવે.
જો ગાઈસ, અમે મિક્સ કરવાનું રહી. હા,
ડુંગળી ડાયરેક્ટ નાખી દે, પેલી મિક્સ કરી.
જો ખાલી આ જીભ લલચાવા ટોલો.
વિડીયો બનાવવાની ડામોર.
બોલો ડામોર.
ડામો.
હેડીન તો જીએ, પણ પેલો ગડી ટ્રેક્ટર લઈને
ફાઇનલી આપણે મંડપ બધવા હતા, મંડપ બંધ થઈ ગયો, જો એકદમ કમ્પ્લીટ થઈ ગયો. અને કાળું નહીં તો આગળ જવું પલ્લી.
મારા હું જોઈ રહ્યો અને આ વિડીયો મૂકતી છે એ જે વિડીયો ઉતારે ને એને કશું કામ સુધી ના કર્યું નહીં.
તો ગાઈસ, આ જુઠ્ઠું બોલો, મેં બહુ બધું કામ કરી, સીલીઓ ને માર્યું, પટ્ટા વાર્યા, પિલર મટ્યા. અને આ ભાઈ ખાલી જો પટ્ટા જ ખેંચી, બીજું કોઈ નહીં કરી.
અરે હાથ જોવો, પટ્ટા કે છે હાથ જોવો.
અને પેલો જો એકદમ બીજી છે બહુ માણસ, આઈફોન લાવે પણ અમે હારા હપ્તા નહીં ભરાતા. તો ગાઈસ, ફાઇનલી આપણું કામ પતી ગયું મંડપનું.
બુદ્ધિ પડી જાય પછી તને બે હારું.
અને જો એડેક્સ ક્યાં બોલતી પબ્લિક, આપણો જોગી શું કેવું
કશું કેવું નહીં, જો બધા કોમ.
એ લાઈને હેલોજન આગળ લઈ જા ભાઈ ઉતારીને.
આપણો ભોણો. અને જો આપણો કામ પતી ગયું એકદમ પરફેક્ટ.
એ પરે પેલા હેલોજન આગળ લઈ જા, ભાઈ ઉતાર.
જોગી અહીંયા આપણા થોડો આ બાજ આય જોગી, આ બાજ, આ બાજ.
તો હેલોજન આગળ જા.
હા, અમે જો ગાઈસ, આ છે આપણો કાળું જોગી જો.
એ બુધેશ
તો આપણે એકદમ કોમ પતી ગયું કમ્પ્લીટ જો. તો ગાઈસ, અમે જવાનું છે ખાતરેજથી, ખાતરેજ જઈને અમારે મંડપ બધા ચાલુ, મંડપનું બંધી જાય એટલે પછી આપણે જવાનું છે પાલોદર.
તો ભાઈ તું બે ને હું આવતો.
તો જો
નક્કી નહીં હજુ. તું આવું કહે કે પાવ જે તો ભાઈ બ્લોકમાં આવી જાય એટલે મારા બ્લોકમાં કેવું.
પેલા મૂકી દે.
તે તો આપણે જવાનું થાય તો ફાઇનલ છો. હા.